dhoran 8, વિષય ગણિત, ekam 9, mapan. આ વિડીયોમાં આપણે paki નોટમાં લખવા જેવી બાબતોની માહિતી જોઈશું, જેમાં આપણે svadhyay 9.1ના ઉકેલો મેળવીશું. પણ તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તેને સબસ્ક્રાઈબ કરી લો. svadhyay 9.1, દાખલા નંબર પહેલો. એક ટેબલની ઉપર સમતલ પાટિયું સમલંબ ચતુષ્કોણ આકારનું છે. જો તેની સમાંતર બાજુઓની લંબાઈ 1 મીટર અને 1.2 મીટર હોય અને સમાંતર બાજુઓની વચ્ચેનું લંબ અંતર 0.8 મીટર હોય તો ટેબલના આ પાટિયાનું ક્ષેત્રફળ શોધો. તો આપણે આ ટેબલનું જે પાટિયું છે તેનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો સૌપ્રથમ તો આપણે નોંધ કરીશું તો કે રકમની અંદર આપણી પાસે જે મૂલ્યો આપને મળેલા છે, એટલે કે જે માહિતી આપને આપેલી છે તેની નોંધ આપણે સૌપ્રથમ કરશું. તો લખીએ તો કે ભાઈ ઉકેલ 1, ધારો કે એક બાજુની લંબાઈ આપણે રકમમાં આપેલી છે, તો કે ધારીએ એ બરાબર 1 મીટર, બીજી બાજુની લંબાઈ બી બરાબર 1.2 મીટર અને બંને વચ્ચેનું લંબ અંતર એટલે કે એની ઊંચાઈ જે છે એચ બરાબર 0.8 મીટર, જે આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ. તો આપણે અહીં ક્ષેત્રફળ શોધવાનું છે પાટિયાનું. તો પહેલાં સમલંબનું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 એચ કૌંસમાં એ વત્તા બી આપણે સૂત્ર મૂકીશું અને ઉપર આપણી પાસે જે તેની કિંમત છે તે આ સૂત્રમાં મૂકી અને દાખલો આગળ ગણીશું. તો કિંમત મૂકીએ આપણે તો કે 1ના છેદમાં 2 ગુણ્યા 0.8 કૌંસમાં 1 વત્તા 1.2. ગણતરી કરીએ તો કે 0.8 જે છે એમાંથી આપણે પોઈન્ટને દૂર કરીએ તો 8ના છેદમાં તે થઈ જશે 10 અને કૌંસમાં 1 વત્તા 1.2 બંનેનો સરવાળો કરીશું તો તે થઈ જશે 2.2. ફરી પાછા એના પછીના સ્ટેપમાં 2.2માંથી આપણે પોઈન્ટને દૂર કરીએ તો એ થઈ જશે 22ના છેદમાં 10. અહીં અંશ અને છેદના આપણે અવયવ પાડીએ જેથી કરીને આપણે છેદને દૂર કરી શકીએ. તો અહીં 2 છે તો 22ના આપણે અવયવ પાડ્યા છે તો કે ભાઈ 11 ગુણ્યા 2, અંશના 2 અને છેદના 2 બંને દૂર થઈ જશે. હવે અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર કરી નાખીશું. તો કે અંશમાં છે 1, 8 અને 11, તો 1 ગુણ્યા 8 એટલે 8, 8 ગુણ્યા 11 એટલે 88. છેદમાં થઈ જશે 10 ગુણ્યા 10 એટલે 100. તો 88ના છેદમાં 100 એ આપને મળશે. આ 100 જે છે તો 100ને આપણે પોઈન્ટમાં ફેરવીએ તો તે થઈ જશે 0.88 મીટર સ્ક્વેર. એટલે કે આ ટેબલના પાટિયાનું ક્ષેત્રફળ આપને 0.88 મીટર સ્ક્વેર મળે છે, એટલે કે થશે. દાખલા નંબર 2 છે.
એક સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 34 સેન્ટીમીટર સ્ક્વેર છે અને તેની ઊંચાઈ 4 સેન્ટીમીટર છે. આ સમલંબની સમાંતર બાજુઓમાંથી એક બાજુની લંબાઈ 10 સેન્ટીમીટર છે, તો તેની બીજી સમાંતર બાજુની લંબાઈ શોધો. તો અહીં આપને આકૃતિ આપેલી છે તે પ્રકારે આપણે અહીં બીજી સમાંતર બાજુની લંબાઈ શોધવાની છે. તો રકમમાં આપણી પાસે જે માહિતી જે છે તેને સૌપ્રથમ આપણે નોંધ કરીશું. તો લખીએ આપણે તો કે ઉકેલ 2, ધારો કે એક બાજુની લંબાઈ એ બરાબર 10 સેન્ટીમીટર આપને આપેલી છે રકમમાં. બંને વચ્ચેનું લંબ અંતર એટલે કે ઊંચાઈ એચ બરાબર 4 સેન્ટીમીટર આપને આપેલ છે અને સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપને આપેલું છે 34 સેન્ટીમીટર સ્ક્વેર. તો હવે આપણે આ કિંમતને સૂત્રમાં મૂકી દઈએ. સમલંબનું ક્ષેત્રફળ જે છે એ સૂત્રમાં આપણે મૂકી દઈશું તો આપને બીજી બાજુની જે લંબાઈ છે બી એની કિંમત આપણે શોધી શકીશું. તો કે સમલંબનું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 એચ કૌંસમાં એ વત્તા બી. તો અહીં આપણે સમલંબનું ક્ષેત્રફળ જે છે તો 34 એમ મૂકી દીધું, 1ના છેદમાં 2 એના એમને એમ જ, એચ ઊંચાઈ જે છે એ 4 છે, પેલી એક બાજુની આપને જે લંબાઈ આપેલી છે તે 10 છે વત્તા બી. હવે આપણે અહીં આ પદની ગણતરી કરીએ આગળ. તો 34 બરાબર 2 ગુણ્યા 2, આપણે અંશના અવયવ પાડી નાખ્યા, છેદમાં પણ 2 છે, તો કે 2 2 બંને અંશ અને છેદ એનો ભાગાકાર થશે એટલે કે છેદ ઉડશે, તો ત્યાં તમને આપને જવાબ મળશે 1. તો છેદ ઉડી ગયો છે તે. તો કે 34 બરાબર 2 કૌંસમાં 10 વત્તા બી. હવે 2નો ગુણાકાર કૌંસ સાથે કરીશું તો 2 ગુણ્યા 10 એટલે પહેલું પદ થઈ જશે 20 અને 2 ગુણ્યા બી એટલે બીજું પદ થશે 2b. તો કે 34 બરાબર 20 વત્તા 2b. હવે 20ને બરાબરની ડાબી તરફ લઈ જઈએ આપણે, તો કે એ અહીં પ્લસ છે, એની આગળ કોઈ સંજ્ઞા નથી એટલે એ પદ જે છે એ ધન પૂર્ણાંક છે, તો તેને આપણે ડાબી બાજુએ લઈ જશું તો એ થઈ જશે ઋણ. તો કે 34 ઓછા 20 બરાબર વધશે 2b. 34માંથી 20ને બાદ કરીશું તો વધશે 14, 14 બરાબર 2b. આ બેને છે બરાબરની બીજી તરફ લઈ જશું તો તે છેદમાં જશે, તો એ 14ના છેદમાં 2 બરાબર બી. 14ના અવયવ પાડીશું તો કે 7 ગુણ્યા 2, અંશના 2 છેદના 2 બંને દૂર થશે તો અંશમાં વધશે 7, તો કે બીની કિંમત આપને મળી 7 એટલે કે 7 સેન્ટીમીટર. આમ સમલંબ ચતુષ્કોણની બીજી સમાંતર બાજુની લંબાઈ 7 સેન્ટીમીટર થશે. દાખલા નંબર 3, એક સમલંબ ચતુષ્કોણ આકારના ખેતર ABCDની વાડની લંબાઈ 120 મીટર છે. જો BC બરાબર 48 મીટર, CD બરાબર 17 મીટર અને AD બરાબર 40 મીટર હોય તો આ ખેતરનું ક્ષેત્રફળ શોધો. અહીં બાજુ AB એ સમાંતર બાજુ AD અને BC પર લંબ છે. તો રકમમાં જે આપને આપેલું છે તે પ્રમાણે અહીં એક આકૃતિ આપેલી છે.
તો કે ABCD જે વાડ છે એની લંબાઈ આપને 120 મીટર કુલ આપેલી છે. તો BC 48 થઈ ગયા છે, તો આ CD જે છે એ 17 થઈ ગયા છે, AD છે 40 થઈ ગયા છે. તો આપણે પહેલાં ABનું માપ જે છે એ ગોતવું પડશે અને આપને ABનું જે માપ જે છે એ મળી જશે ત્યારબાદ આપણે આ ખેતરનું જે ક્ષેત્રફળ છે તે શોધી શકીશું. તો અહીં આપણે દાખલો કરીએ તો કે ઉકેલ 3, ખેતરની પરિમિતિ બરાબર ખેતરની વાડની લંબાઈ થશે. તો કે જે આ ખેતરની પરિમિતિ જે છે એની જે વાડની આ લંબાઈ છે તે થશે. તો કે ભાઈ એની ચારે ચાર બાજુઓનો આપણે સરવાળો કરવો પડશે. તો ચારેય બાજુનો સરવાળો કેટલો આપને આપેલો છે રકમમાં? તો કે 120 આપેલો છે. તો એમાંથી આપણે ABનું એકનું જ માપ નથી, બાકી BC, CD અને DAનું માપ છે તે આપણે મૂકી દીધું છે. હવે ત્રણેય માપનો સરવાળો કરીશું તો એ 105 થશે. તો કે AB વત્તા 105 બરાબર 120. આ 105ને બરાબરની આપણે જમણી બાજુએ લઈ જશું તો કે 120 ઓછા 105 થઈ જશે. 120માંથી 105ને આપણે બાદ કરીશું તો એ થઈ જશે 15 મીટર. આપને AB જે છે એ 15 મીટર મળે છે. હવે આપણે તેનું ક્ષેત્રફળ શોધી શકીશું. તો કે એક બાજુ ADની લંબાઈ બરાબર એ બરાબર 40 મીટર થઈ, બીજી બાજુ BCની લંબાઈ બી બરાબર 48 મીટર થઈ. બંને વચ્ચેનું લંબ અંતર AB એટલે કે એની ઊંચાઈ H બરાબર આપને 15 મીટર મળી ગયા છે. હવે સમલંબનું ક્ષેત્રફળનું સૂત્ર મૂકીએ અને એમાં આપણે કિંમત મૂકીએ તો કે ઊંચાઈ જે છે એ 15 થઈ, એક પહેલી બાજુ 40, બીજી બાજુ 48. તો અહીં આ 40 અને 48નો આપણે સરવાળો કરીએ તો તે થઈ ગયા 88. તો હવે 88ના આપણે અવયવ પાડીશું. ભાઈ 44 ગુણ્યા 2, છેદના 2 અંશના 2 દૂર થઈ જશે, તો અંશમાં વધશે 15 ગુણ્યા 44, તેનો ગુણાકાર કરીશું તો આપને મળશે 660 મીટર સ્ક્વેર. આમ ખેતરનું ક્ષેત્રફળ 660 મીટર સ્ક્વેર થશે. દાખલા નંબર 4, એક ચતુષ્કોણ આકારના ખેતરના વિકર્ણની લંબાઈ 24 મીટર છે અને બાકીના બે શિરોબિંદુમાંથી આ વિકર્ણ પર દોરેલા લંબ 8 મીટર અને 13 મીટર છે, તો ખેતરનું ક્ષેત્રફળ શોધો. અહીં આપને એક ચતુષ્કોણ આપેલું છે અને એના વિકર્ણની આપને એક લંબાઈ આપેલી છે, એટલે કે બીડીની લંબાઈ જે છે એ 24 મીટર થઈ છે અને બાકીના જે બે શિરોબિંદુ છે એટલે કે એ અને સી, એમાં આપને લંબ દોરેલા છે, તો એના પણ માપ આપેલા છે. તો એકનો લંબ છે એ 8 મીટર છે અને એક લંબ જે છે એ 13 મીટરનો છે. તો આપણે આ ખેતરનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો આપણે તેનો ઉકેલ મેળવીએ. તો સૌપ્રથમ તો આપણે ચતુષ્કોણ આકારના ખેતરને ચતુષ્કોણ ABCD આપણે ધારી લીધું છે. હવે ખેતરના વિકર્ણની જે લંબાઈ જે છે એટલે કે બીડી બરાબર 24 મીટર છે. પછી AM રેખાખંડ જે છે, લંબ જે છે તે 13 મીટર અને CN જે છે રેખાખંડ આપણે દોરેલો છે લંબ તરીકે તે 8 મીટર છે.
હવે ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ શું થશે? તો કે અહીં આપણને જે બે ત્રિકોણ મળે છે, ક્યાં? તો કે ત્રિકોણ એ, બી અને ડી એનું ક્ષેત્રફળ અને બીજો ત્રિકોણ મળે છે ત્રિકોણ બી, સી અને ડી એનું ક્ષેત્રફળ. એ બંને ત્રિકોણોના ક્ષેત્રફળનો આપણે સરવાળો કરી નાખીશું તો આપણે આખા ચતુષ્કોણનું ક્ષેત્રફળ મળી જશે. તો અહીં આપણે એ ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર મૂકી દીધું, 1ના છેદમાં 2 ગુણ્યા બીડી ગુણ્યા એમ વત્તા 1ના છેદમાં 2 ગુણ્યા બીડી ગુણ્યા સીએન. હવે આમાં આપણે કિંમત મૂકી અને ગણતરી કરીએ આપણે, તો કે 1ના છેદમાં 2 ગુણ્યા 24 ગુણ્યા 13 વત્તા 1ના છેદમાં 2 ગુણ્યા 24 ગુણ્યા 8. અહીં આપણે આ 24ના અવયવ પાડીએ 12 ગુણ્યા 2, અંશના 2 અને છેદના 2 2 દૂર થઈ જશે. એવી જ રીતે અહીં પણ આ 24ના અવયવ પાડીશું 12 ગુણ્યા 2, અંશના અને છેદના બંને બબે દૂર થઈ જશે. તો આ સ્ટેપમાં અંશમાં વધશે 12 ગુણ્યા 13 અને આ પદમાં વધશે 12 ગુણ્યા 8. 12 ગુણ્યા 13 એટલે કે 156 અને 12 ગુણ્યા 8 એટલે કે 96. બંનેનો આપણે સરવાળો કરીએ તો આપણે જવાબ મળશે 252 મીટર સ્ક્વેર. આમ ખેતરનું ક્ષેત્રફળ 252 મીટર સ્ક્વેર થશે. દાખલા નંબર 5. એક સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોની લંબાઈ 7.5 સેન્ટીમીટર અને 12 સેન્ટીમીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. અહીં સમબાજુ ચતુષ્કોણના બે વિકર્ણ આપેલા છે અને આપણે તેનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો ઉકેલ મેળવીએ કે ધારો કે એક વિકર્ણની લંબાઈ D1 બરાબર 7.5 સેન્ટીમીટર અને બીજા વિકર્ણની લંબાઈ D2 બરાબર 12 સેન્ટીમીટર છે, જે આપને રકમમાં આપેલ છે. હવે આપણે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એનું સૂત્ર મૂકીએ, બરાબર 1ના છેદમાં 2 D1 ગુણ્યા D2. D1 અને D2ની જે છે આપણે કિંમત મૂકી દઈએ તો કે 1ના છેદમાં 2 ગુણ્યા 7.5 ગુણ્યા 12. અહીં જે 7.5 છે એમાંથી આપણે પોઈન્ટને દૂર કરીએ તો અંશમાં થઈ જશે 75ના છેદમાં 10. હવે આ જે 75 જે છે એના આપણે અવયવ પાડીએ તો 15 ગુણ્યા 5, 10ના અવયવ પાડીશું 5 ગુણ્યા 2, 12ના અવયવ પાડીશું તો કે 4 તેરી 12 અને 4ના અવયવ પડશે 2 ગુણ્યા 2. અવયવ પાડશું તો આપણે જે અંશ અને છેદમાં જે સરખી સંખ્યા છે તે દૂર થશે, કે બંનેનો ભાગાકાર થશે અને ત્યાં આપણે જવાબ મળશે 1, જે આપણે લખતા નથી, પણ એ ભાગાકાર કરશું એટલે કે એનો છેદ ઉડાડશું અંશ અને છેદનો. તો કે અહીં 5 છે, 5 દૂર થઈ ગયા, 2 છે, 2 દૂર થઈ ગયા, આ 2 છે ને આ 2 દૂર થઈ ગયા. તો કે છેદમાં હવે કંઈ બાકી રહ્યું નથી. અંશમાં 1, 15 અને 3 બાકી રહ્યા છે, એટલે 1 તો જે છે ગુણાકાર માટે તટસ્થ છે, માટે લખતા નથી આપણે. તો કે ભાઈ 15 ગુણ્યા 3 એટલે કે 15 ગુણ્યા 3 એટલે કે 45 સેન્ટીમીટર સ્ક્વેર. આમ સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 45 સેન્ટીમીટર સ્ક્વેર થશે.
દાખલા નંબર 6. એક સમબાજુ ચતુષ્કોણની બાજુ 5 સેન્ટીમીટર અને વેધ 4.8 સેન્ટીમીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. જો એક વિકર્ણની લંબાઈ 8 સેન્ટીમીટર હોય તો બીજા વિકર્ણની લંબાઈ મેળવો. અહીં આપણે ક્ષેત્રફળ પણ શોધવાનું છે અને એના બીજા વિકર્ણની લંબાઈ પણ મેળવવાની છે. આપણે અહીં આકૃતિ આપેલી છે, તો ઉકેલ મેળવીએ આપણે. તો કે ભાઈ સમબાજુ ચતુષ્કોણનું જે ક્ષેત્રફળ છે તે બાજુ ગુણ્યા વેધ, તો કે 5 ગુણ્યા 4.8 કરીશું, બાજુ અને વેધનો ગુણાકાર કરીશું તો આપને એનું ક્ષેત્રફળ મળશે 24 સેન્ટીમીટરનો સ્ક્વેર. તો કે આમ સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 24 સેન્ટીમીટરનો સ્ક્વેર થશે. એટલે એક વિકર્ણની લંબાઈ જે છે D1 એ 8 સેન્ટીમીટર છે, આપણે બીજા વિકર્ણની લંબાઈ શોધવાની છે. તો સૂત્રમાં આપણે કિંમત મૂકીએ તો કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 D1 ગુણ્યા D2. એમાં આપણે કિંમત મૂકીએ તો કે 24 બરાબર 1/2 ગુણ્યા 8 ગુણ્યા D2. હવે અહીં 8 જે છે તેના અવયવ પાડીશું તો કે 4 ગુણ્યા 2, અંશના અને છેદના 2 બંને દૂર થશે તો વધશે ખાલી 4, તેને બરાબરની બીજી તરફ લઈ જાય એટલે કે 24ના છેદમાં થઈ જશે 4. તો 24ના આપણે અવયવ પાડીશું કે 6 ગુણ્યા 4, અંશના 4 છેદના 4 દૂર થશે તો વધશે 6. આમ D2 બરાબર આપને મળશે 6 સેન્ટીમીટર. એટલે આમ સમબાજુ ચતુષ્કોણના બીજા વિકર્ણની લંબાઈ 6 સેન્ટીમીટર થશે. દાખલા નંબર 7. કોઈ મકાનના ભોયતળિયામાં સમબાજુ ચતુષ્કોણ આકારની 3000 લાદીઓ લગાડેલ છે. આ લાદીના વિકર્ણની લંબાઈ 45 સેન્ટીમીટર અને 30 સેન્ટીમીટર છે. હવે એક ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ જો 4 રૂપિયા હોય તો સમગ્ર ભોયતળિયાની લાદી ઘસવા માટે કેટલો ખર્ચ થશે? તો ઉકેલ મેળવીએ આપણે. તો કે ભાઈ લાદીના એક વિકર્ણની જે લંબાઈ જે છે એ આપને આપેલી છે 45 સેન્ટીમીટર અને લાદીના બીજા વિકર્ણની લંબાઈ આપને આપેલી છે 30 સેન્ટીમીટર. તો અહીં આપણે જે લાદીનું ક્ષેત્રફળ જે છે તે આપણે સૂત્ર મૂકીએ તો કે 1/2 D1 ગુણ્યા D2, કિંમત મૂકીએ આપણે તો કે 1/2 ગુણ્યા 45 ગુણ્યા 30, ગણતરી કરીએ આપણે તો કે 30ના અવયવ પાડીએ તો કે 15 ગુણ્યા 2, અંશના 2 છેદના 2 બંને દૂર થશે તો અંશમાં વધશે 45 ગુણ્યા 15, તેનો ગુણાકાર કરશું તો મળશે 675 સેન્ટીમીટર સ્ક્વેર. આમ એક લાદીનું ક્ષેત્રફળ આપને મળ્યું 675 સેન્ટીમીટર સ્ક્વેર. તો ત્રિરાશિ મૂકીએ છીએ આપણે તો કે ભાઈ એક લાદીનું ક્ષેત્રફળ 675 સેન્ટીમીટર સ્ક્વેર થશે તો 3000 લાદીનું ક્ષેત્રફળ કેટલા સેન્ટીમીટર સ્ક્વેર થશે?
ત્રિરાશિ પ્રમાણે ગણતરી કરીએ તો 3000 ગુણ્યા 675 છેદમાં 1 થશે. જેની આપણે ગણતરી કરીશું તો આપને મળશે 20,25,000. તો આમ ભોયતળિયાનું ક્ષેત્રફળ 20,25,000 સેન્ટીમીટર સ્ક્વેર થશે. હવે 1 મીટર બરાબર આપણે 100 સેન્ટીમીટર થાય, તો 1 મીટર સ્ક્વેર બરાબર કેટલા થાય? તો કે ભાઈ 100 ગુણ્યા 100 સેન્ટીમીટર સ્ક્વેર થાય, એટલે 10,000 સેન્ટીમીટર સ્ક્વેર થાય. 1 મીટર હોય તો 10,000 સેન્ટીમીટર સ્ક્વેર થાય. તો ફરી પાછી આપણે અહીં ત્રિરાશિ મૂકીએ તો કે ભાઈ 10,000 સેન્ટીમીટર સ્ક્વેર એટલે 1 મીટર સ્ક્વેર થાય, તો 20,25,000 સેન્ટીમીટર સ્ક્વેર એટલે કેટલા મીટર સ્ક્વેર થાય? ત્રિરાશિ પ્રમાણે ગણતરી મૂકીએ એટલે કે સૌથી પહેલા આ રકમ આવશે, એને ગુણ્યા ઉપરના 1 અને છેદમાં આપણે આવશે આ 10,000. તો ઉપરના 3 શૂન્ય છેલ્લા અને નીચેના 3 છેલ્લા શૂન્ય જે છે તે દૂર થશે. તો ઉપર શું વધશે? તો કે ભાઈ 2025. અહીં જે 10 વધે છે છેદમાં એને આપણે ઉપર પોઈન્ટમાં ચડાવીએ તો તે થઈ ગયા 202.5 મીટર સ્ક્વેર. ફરી પાછી આપણે ગણતરી કરીએ તો અહીં તો જે આપણે મૂલ્ય જે છે એ જે ક્ષેત્રફળનું જે મૂલ્ય આપણે જે મેળવ્યું તે મીટર સ્ક્વેરમાં મેળવ્યું, કેમ કે આપણી પાસે મીટર સ્ક્વેરમાં એમાં કેટલો ખર્ચો થાય છે તે છે. તો એમાં લખેલું આપણે આગળ ગણતરી કરીએ તો કે જો 1 મીટર સ્ક્વેર લાદી ઘસવાનો ખર્ચ 4 રૂપિયા હોય તો 202.5 મીટર સ્ક્વેર લાદી ઘસવાનો ખર્ચ કેટલા રૂપિયા હોય? હવે અહીં ત્રિરાશિ પ્રમાણે ગણતરી કરીએ તો કે ભાઈ 202.5 ગુણ્યા 4 છેદમાં 1, પોઈન્ટને આપણે દૂર કરીએ તો છેદમાં આપણે 10 મૂકવા પડશે, તો ઉપર થઈ જશે 2025 ગુણ્યા 4 છેદમાં 10. 2025 ગુણ્યા 4 કરીશું તો તે થઈ જશે 8100 છેદમાં 10. શૂન્ય શૂન્યને આપણે દૂર કરી દઈશું તો મળશે આપને 810 રૂપિયા. આમ ભોયતળિયાની લાદી ઘસવાનો ખર્ચ 810 રૂપિયા થશે. દાખલા નંબર 8. મોહન એક સમલંબ ચતુષ્કોણ આકારનું ખેતર ખરીદવા ઈચ્છે છે. આ ખેતરની નદી તરફની બાજુ એ રસ્તા તરફની બાજુને સમાંતર અને અંતરમાં બમણી છે. જો આ ખેતરનું ક્ષેત્રફળ 10,500 મીટર સ્ક્વેર હોય અને ખેતરની સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર 100 મીટર હોય તો ખેતરની નદી તરફની બાજુની લંબાઈ શોધો. અહીં આપને આકૃતિ આપેલી છે તે પ્રમાણે આપણે ગણતરી કરીએ કે ધારો કે રસ્તા તરફની બાજુનું એનું માપ જે છે એ આપને ખબર નથી, તો આપણે x metre આપણે ધારી લઈએ. નદી તરફની બાજુનું માપ જે છે બી, એને આપણે 2x ધારી લઈએ, કારણ કે અંતરમાં તે બમણી છે માટે 2x. તો કે ભાઈ બંને વચ્ચેનું લંબ અંતર એ આપને આપેલું છે, તો કે તે છે 100 મીટર. તો કે સમલંબનું જે ક્ષેત્રફળ છે એનું આપણે સૂત્ર મૂકીએ, બરાબર 1ના છેદમાં 2 એચ કૌંસમાં એ વત્તા બી.
હવે આ સૂત્રમાં આપણે ઉપર પ્રમાણેની કિંમત મૂકીએ અને ગણતરી કરીએ આગળ. તો ક્ષેત્રફળ જે આપને આપેલું છે તો 10,500 બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા 100 કૌંસમાં એક્સ વત્તા 2x. હવે એક્સ વત્તા 2x એટલે તે થઈ જશે 3x. આ જે 100 છે તેના આપણે અવયવ પાડીશું તો કહેવાય 50 ગુણ્યા 2, તો અંશના 2 અને છેદના 2 બંને દૂર થઈ જશે, તો વધશે શું? તો કે ભાઈ 50 ગુણ્યા 3x એટલે તે થઈ જશે 150x. આ 150ને બરાબરની ડાબી તરફ લઈ જશું તો ત્યાં તે જશે છેદમાં, અંશનો શૂન્ય અને છેદનો શૂન્ય બંને દૂર થઈ જશે. તો અહીં આપણે 1050 છે તેના અવયવ પાડીશું તો 15 ગુણ્યા 70 છેદમાં 15 છે, તો અંશના 15 છેદના 15 બંને દૂર થશે, તો ત્યાં આપને એક્સની કિંમત મળશે 70 મીટર. હવે નદી તરફની જે બાજુનું માપ જે છે બી બરાબર 2x છે, તો એક્સ તો આપને 70 મીટર મળી ગયા, પણ બીજી બાજુનું જે માપ જે છે એટલે કે બી બરાબર 2x metre, એક્સની કિંમત મૂકીએ તો તે છે 70, તો કે ભાઈ 2 ગુણ્યા 70 એટલે આપને javab મળે છે 140 મીટર. દાખલા નંબર 9. જમીન પર એક ઓટલો છે, તેની ઉપરનું સમતલ સમબાજુ અષ્ટકોણ આકારનું છે, જે આકૃતિમાં દર્શાવેલ છે. આ અષ્ટકોણીય સમતલનું ક્ષેત્રફળ શોધો. તો અહીં આપને આકૃતિ આપેલી છે તે પ્રકારેનું જે સમતલ જે છે અષ્ટકોણીય તેનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો ઉકેલ મેળવીએ કે સમબાજુ અષ્ટકોણની બધી બાજુના માપ સરખા હોય, કારણ કે તે સમબાજુ છે. તો કે સમબાજુ અષ્ટકોણનું બે સમલંબ ચતુષ્કોણ અને એક લંબચોરસમાં વિભાજન થાય છે. આકૃતિ પ્રમાણે સમલંબ ચતુષ્કોણમાં એક બાજુની લંબાઈ 5 મીટર છે અને બીજી બાજુની લંબાઈ બી બરાબર 11 મીટર. બંને વચ્ચેનું લંબ અંતર એટલે કે એની ઊંચાઈ જે છે એ 4 મીટર છે. તો સમલંબનું ક્ષેત્રફળ આપણે ગોતીએ. સૌપ્રથમ સૂત્ર મૂકીએ 1ના છેદમાં 2 એચ કૌંસમાં એ વત્તા બી. કિંમત મૂકીએ તો કે એચ છે 4, પેલી બાજુ 5, બીજી બાજુ 11. 5 વત્તા 11 એટલે 16 થઈ ગયા. 4ના અવયવ પાડીએ 2 ગુણ્યા 2, અંશના 2 અને છેદના 2 બંને દૂર થશે, અંશમાં વધશે 2 ગુણ્યા 16 એટલે કે 16 2 ને 32. આવી જ રીતે બે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 2 ગુણ્યા 32 મીટર સ્ક્વેર થાય, એટલે કે બરાબર આપને 64 મીટર સ્ક્વેર આપને મળે.
હવે ત્યારબાદ લંબચોરસનું જે ક્ષેત્રફળ થશે તે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ આપને ખબર છે કે 11 છે અને પહોળાઈ તેની 5 છે. 11 ગુણ્યા 5 કરીએ તો આપને મળશે 55 મીટર સ્ક્વેર. આમ આપણે હવે અષ્ટકોણનું જે ક્ષેત્રફળ જે છે એ બે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ અને લંબચોરસનું જે ક્ષેત્રફળ છે તે બંનેનો આપણે સરવાળો કરીએ તો આપને મળી જશે. તો 64 મીટર સ્ક્વેર વત્તા 55 મીટર સ્ક્વેર બરાબર આપને મળે છે 119 મીટર સ્ક્વેર. આમ અષ્ટકોણનું આપને ક્ષેત્રફળ મળ્યું 119 મીટર સ્ક્વેર. દાખલા નંબર 10. એક પંચકોણ આકારનો બગીચો છે જે આકૃતિમાં દર્શાવેલ છે. આ પંચકોણનું ક્ષેત્રફળ શોધવા માટે જ્યોતિ અને કવિતાએ જુદી જુદી રીતે પંચકોણને વિભાજિત કરેલ છે. બંને રીતે કરેલા વિભાજનની મદદથી બગીચાનું ક્ષેત્રફળ શોધો. શું તમે આ પંચકોણનું ક્ષેત્રફળ શોધવાની અન્ય કોઈ રીત બતાવી શકો છો? ઉકેલ મેળવીએ આપણે. જ્યોતિએ આકૃતિને બે એકરૂપ સમલંબ ચતુષ્કોણમાં વિભાજિત કરેલ છે. આકૃતિ પ્રમાણે સમલંબ ચતુષ્કોણમાં એક બાજુની લંબાઈ એ બરાબર 15 મીટર, બીજી બાજુની લંબાઈ બી બરાબર 30 મીટર અને બંને વચ્ચેનું લંબ અંતર એટલે કે ઊંચાઈ એચ બરાબર 15ના છેદમાં 2 મીટર છે. હવે આ ત્રણેય કિંમતને આપણે સમલંબના ક્ષેત્રફળના સૂત્રમાં મૂકી દઈએ કે સમલંબનું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 એચ કૌંસમાં એ વત્તા બી. એચ જે છે તે છે 15ના છેદમાં 2, પહેલી બાજુ 15 વત્તા બીજી બાજુ 30, છેદમાં 2 ગુણ્યા 2 એટલે કે 4 થઈ ગયા. અંશના ગુણાકાર કરીએ 1 ગુણ્યા 15 તો એ 15 થઈ ગયા. કૌંસનો સરવાળો કરીએ 15 વત્તા 30 એટલે 45 થઈ ગયા. અંશ અંશનો ગુણાકાર કરીશું તો કે ભાઈ 15 ગુણ્યા 45 એટલે થઈ જશે 675, છેદમાં થઈ ગયા 4 મીટર સ્ક્વેર. હવે બે સમલંબનું ક્ષેત્રફળ બરાબર 2 ગુણ્યા 675ના છેદમાં 4 મીટર સ્ક્વેર થશે. હવે છેદના જે 4 છે તેના અવયવ પાડીશું, 2 ગુણ્યા 2, અંશના 2 છેદના 2 બંને દૂર થશે એટલે મળશે આપને 675ના છેદમાં 2 મીટર સ્ક્વેર. 675ના છેદમાં 2 એના આપણે 675ના 2 ભાગ પાડીશું તો આપને મળશે 337.5 મીટર સ્ક્વેર. આમ જ્યોતિની રીતનો ઉપયોગ કરતા પંચકોણનું ક્ષેત્રફળ 337.5 મીટર સ્ક્વેર થશે.
ત્યારબાદ કવિતાએ આકૃતિને એક ચોરસ અને એક ત્રિકોણમાં વિભાજિત કરેલ છે, તો તેનું ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબાઈ 15 છે તો 15 ગુણ્યા 15 એટલે કે 225 મીટર સ્ક્વેર થશે. અને ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા પાયો ગુણ્યા પાયા ઉપરનો વેધ, તો તે પણ 15 છે, તો 1/2 ગુણ્યા 15 ગુણ્યા 15 ગણતરી કરીએ આપણે તો કે 225ના છેદમાં 2 એટલે કે 112.5 મીટર સ્ક્વેર આપને મળે છે. તો કવિતાની રીતનો ઉપયોગ કરતા પંચકોણનું ક્ષેત્રફળ બરાબર ચોરસનું ક્ષેત્રફળ વત્તા ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે કે 225 મીટર સ્ક્વેર વત્તા 112.5 મીટર સ્ક્વેર, તો તે થઈ જશે 337.5 મીટર સ્ક્વેર. તો આપણે આ રીતે પણ જે છે એ ઉકેલ પંચકોણનું ક્ષેત્રફળ આપણે મેળવી શકીએ છીએ. દાખલા નંબર 11, આકૃતિમાં બતાવેલ ફોટો ફ્રેમની બહારની ધારનું માપ 24 સેન્ટીમીટર ગુણ્યા 28 સેન્ટીમીટર છે અને અંદરની ધારનું માપ અનુક્રમે 16 સેન્ટીમીટર ગુણ્યા 20 સેન્ટીમીટર છે. હવે જો ફ્રેમના ચારે ટુકડાની જાડાઈ સમાન હોય તો ફ્રેમના પ્રત્યેક ટુકડાનું ક્ષેત્રફળ શોધો. તો ઉકેલ મેળવીએ આપણે. તો કે ભાઈ ફોટો ફ્રેમમાં અંદરની બાજુ ચાર સમલંબ ચતુષ્કોણ જોવા મળે છે, જેમાં સામ સામેના સમલંબ ચતુષ્કોણના માપ સરખા છે, તેથી તેમના ક્ષેત્રફળ પણ સરખા મળે. તો અહીં આ એ, આ બી, આ સી અને ડી આ ચાર સમલંબ ચતુષ્કોણ છે અને સામ સામેના જે ચતુષ્કોણ જે છે તે સરખા છે, માટે તેનું ક્ષેત્રફળ પણ આપને કેવું મળે? સરખું મળે. તેથી કરી એનું ક્ષેત્રફળ બરાબર સીનું ક્ષેત્રફળ, એટલે કે અહીં એનું જે ક્ષેત્રફળ હશે એ જ સીનું ક્ષેત્રફળ હશે અને બીનું ક્ષેત્રફળ બરાબર ડીનું ક્ષેત્રફળ, તો કે આ બી જે છે એનું ક્ષેત્રફળ હશે એ જ ડીનું ક્ષેત્રફળ હશે. તો કે સમલંબ ચતુષ્કોણ એ માટે અહીં આપણે એની ગણતરી કરીએ. એક બાજુની લંબાઈ એ બરાબર 100 સેન્ટીમીટર થશે, બીજી બાજુની લંબાઈ બી બરાબર 24 સેન્ટીમીટર થશે અને બંને વચ્ચેનું લંબ અંતર ઊંચાઈ એચ બરાબર 4 સેન્ટીમીટર થશે. હવે સમલંબ એનું ક્ષેત્રફળ બરાબર 1/2 એચ કૌંસમાં એ વત્તા બી. કિંમત મૂકીએ આપણે તો કે એચ છે 4, પેલી બાજુ 16 વત્તા 24, બીજી બાજુ 16 વત્તા 24 થઈ જશે 40. અહીં 4ના અવયવ પાડીશું 2 ગુણ્યા 2, અંશના 2 છેદના 2 બંને દૂર થઈ જશે, તો અંશમાં વધશે 2 ગુણ્યા 40, 2 ગુણ્યા 40 કરીશું તો તે મળશે આપને 80, એટલે કે 80 સેન્ટીમીટર સ્ક્વેર. તેથી કરી સમલંબ ચતુષ્કોણ એનું ક્ષેત્રફળ આપને 80 સેન્ટીમીટર સ્ક્વેર મળે છે. તો સમલંબ ચતુષ્કોણ સીનું ક્ષેત્રફળ પણ આપને 80 સેન્ટીમીટર સ્ક્વેર મળશે, કારણ કે એ અને સી બંને કેવા છે? સરખા છે.
હવે સમલંબ ચતુષ્કોણ બી માટે આપણે ક્ષેત્રફળ શોધીએ તો તેમાં એક બાજુની લંબાઈ આપણે એ બરાબર 20 સેન્ટીમીટર, બીજી બાજુની લંબાઈ બી બરાબર 28 સેન્ટીમીટર અને બંને વચ્ચેનું લંબ અંતર એટલે કે ઊંચાઈ એચ બરાબર 4 સેન્ટીમીટર આપેલ છે. સૂત્ર મૂકીએ આપણે, સમલંબ એનું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 એચ કૌંસમાં એ વત્તા બી. કિંમત મૂકીએ આપણે, એચ છે 4, 20 વત્તા 28, 20 વત્તા 28 થઈ જશે 48. 4ના અવયવ પાડીશું, 2 ગુણ્યા 2, અંશના 2 છેદના 2 બંને દૂર થશે, તો કે ભાઈ 2 ગુણ્યા 48, તો તે થઈ જશે 96. તેથી કરી સમલંબ ચતુષ્કોણ બીનું ક્ષેત્રફળ 96 સેન્ટીમીટર થશે. આમ સમલંબ ચતુષ્કોણ ડીનું ક્ષેત્રફળ પણ 96 સેન્ટીમીટર થશે.
આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો આ વિડીયોને લાઇક કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી અમને અભ્યાસલક્ષી વિડીયો બનાવવા માટે મોટિવેશન મળે. આ એકમને લગતા તમારા પ્રશ્નો અમને કોમેન્ટમાં જણાવજો, જેના javab આપવા અમે પ્રયત્ન કરીશું. વધુ જાણકારી માટે તમે અમારી વેબસાઇટની મુલાકાત પણ લઈ શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.